મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ગામના મુન્દ્રા બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને સિનિયર નોટરી એડવોકેટ રવિલાલ મહેશ્વરીના નેતૃત્વમાં અનેક લોકો ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સંજય બાપટ સહિતના નેતાએ તેમને વિશેષ આવકાર આપ્યો હતો. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં મોટી ભુજપુર ગામમાં ભારતીય જનતા પાર્ટીને મોટો રાજકીય ફટકો પાડ્યો છે. ગામના અનેક પ્રતિષ્ઠિત અને સક્રિય આગેવાનો ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ મેળવ્યો હતો. સ્થાનિક રાજકારણમાં ખૂબ મોટું વજન ધરાવતા રવિલાલ મહેશ્વરી, કે જેઓ પૂર્વ પ્રમુખ છે મુન્દ્રા બાર એસોસિએશનના અને સિનિયર નોટરી એડવોકેટ છે, તેઓ તથા ભૂપેન્દ્રસિંહ વાઘેલા, સુરેશભાઈ જોશી, કિશોરભાઈ જોશી, શાસ્ત્રી શ્રી ઋષિ જોશી, સિમિત જોશી, વાલજીભાઈ મહેશ્વરી, પ્રભાતસિંહ, રાજેન્દ્ર પંડિત, લક્ષ્મણભાઈ ગઢવી તથા અન્ય મહાનુભાવો વિધિવત રીતે ભાજપ છોડી અને આમ આદમીમાં પાર્ટીમાં જોડાતા કચ્છ લોકસભાના ઇન્ચાર્જ સંજય બાપટ, ગાંગજીભાઈ મહેશ્વરી, વિપુલસિંહ જાડેજા, ભરતભાઈ ગેડા સહિતના આગેવાનોએ તેમને વિશેષ આવકાર આપવામાં આવ્યો હતો.
આજરોજ મોટી ભુજપર મુકામે અમારી મિટિંગ અને સ્નેહમિલનનું નાનકડી ગેટ ટુગેધરનો એક કાર્યક્રમ કરવામાં આવેલો હતો, જેની અંદર અમારા મુન્દ્રા તાલુકાના બાર એસોસિએશનના પૂર્વ અધ્યક્ષ એવા સિનિયર એડવોકેટ શ્રી રવિલાલભાઈ મહેશ્વરી, અહીંથી અમારા ભૂપેન્દ્રસિંહ વાઘેલા, સુરજભાઈ જોશી, લક્ષ્મણભાઈ ગઢવી, રાજેન્દ્રભાઈ પંડિત, કિશોરભાઈ જોશી, પ્રભાસંગજી, વાલજીભાઈ મહેશ્વરી, લક્ષ્મણભાઈ ગઢવી, ઋષિકેશ જોશી, મિત જોશી, સુરત તમામ ભાજપ છોડીને આમ આદમી પાર્ટીની અંદર આજ રોજ જોડાયા છે અને ઈમાનદાર.